भाजपा सबका साथ सबका विकास बोलती है, सिर्फ कहने की बात है। कांग्रेस ने आज भी जो रोड बनाया है ना, वो देख लो, कहीं खड्डा नहीं है, कुछ भी नहीं है, प्योर अभी भी वो रोड चलता है।
कितनी दिक्कत होती है?
बहुत दिक्कत हो रही है। और अलावा साइड से मैं ट्रैफिक से फंसे कोर्ट से मैं इधर से आ रहा हूँ, डायरेक्ट सिटी, और मैं इधर से घूम के आ रहा हूँ, इतना सारा कोर्ट से आ रहा हूँ।
વડોદરા શહેરના ગ્રામ્ય વિસ્તાર ખલીપુર માણેજાને જોડતો માર્ગ અનેક અકસ્માતોને આમંત્રણ આપી રહ્યો છે. ખલીપુર ગામમાં ચાલતા બુલેટ ટ્રેન પ્રોજેક્ટ અંતર્ગત ખલીપુરથી મારેઠા રોડ પર મોટા સેગમેન્ટ ઓવરલોડ ડમ્પર અને અન્ય ગાડીઓ ચોવીસ કલાક ચાલવાથી રસ્તાની હાલત ખરાબ થઈ ગયેલ છે. ઉપરાંત ખલીપુર ચાણસદ રોડ પાસે આવેલ ડીએફસીસી રેલવે પ્રોજેક્ટના ગરનાળાને ખોદીને મોટું કરવામાં આવ્યું છે, જેના કારણે નાળામાં ખૂબ જ પાણી ભરાઈ જાય છે અને તેના કારણે રાહદારીઓને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આવામાં કોઈ દુર્ઘટના ઘટે તો જવાબદાર કોણ?